નમસ્કાર મિત્રો, ખજુરભાઈને કેમ લોકો ભગવાન માને છે? તો મિત્રો, કોઈ પણ માણસ હોય ને, એની થોડી પ્રગતિ થાય અથવા તો થોડો એ મોટો માણસ બની જાય ને, તો એ જેના લીધે મોટો બન્યો હોય એ લોકોને ભૂલી જતો હોય છે. પરંતુ આગળ હું તમને એક વીડિયો મૂકું ખજૂરભાઈનો, જુઓ સ્ક્રીન ઉપર તમને દેખાતો હશે કે Khajurbhai નાના બાળકો સાથે બેસીને અને એ પણ માટી ઉપર બેસીને જમે છે. સાહેબ, આ માણસને કોઈ ઘમંડ નથી અને જે પણ પરિવારની એ મદદ કરે છે ને, એ પોતાના પરિવાર સમજીને, પોતાનો પરિવાર સમજીને મદદ કરે છે, એટલે લોકો એમને ભગવાન માને છે. અને તમે વીડિયો જોતા હશો ખજૂરભાઈના, તો તમને ખબર હશે નાનીથી નાની બધી જરૂરિયાતો Khajurbhai પૂરી કરી આપે છે. એમને ભગવાન નથી થવાતું, બરાબર? જો મારી વાત સાચી લાગે ને તો Khajurbhai માટે એક વિડીયોને લાઈક કરી દો, આ વીડિયો વધુમાં વધુ શેર કરો અને વાત સાચી લાગી હોય તો કોમેન્ટમાં લખજો Khajurbhai માટે બે શબ્દો, બરાબર? જય હિન્દ.